ફાઇનલી ડાયરો આપણે મેગી લઈ લીધી છે ને હવે બનાવશો કઈ રીતે?
બધું થઈ જાય.
થઈ ગયા છે?
હવ.
તો ગુડ મોર્નિંગ ડાયરો, કેમ છો બધા? મજામાં મજામાં દીશો ને આપણે તે મજામાં છે. ન મજામાં હોય તો જોતા રહીજો બ્લોગ, તમને મજા આવી જશે. તો આજનો તમને ખબર પડી જ ગઈ છે, કારણ કે થંબનેલ તમે જોયું એટલે ખબર પડી જ ગઈ છે. એટલે આજે આપણે બનાવવાની છે રૂમે મેગી, એ તે કાંઈ સાધન વગર, કારણ કે જો કાંઈક હેઠે જગાવવા હાટું કાંઈ છે નહીં, એટલે કેવી રીતે આપણે બનાવી મજા આવી જશે, તમે જોતા રહીજો વીડિયો. તો વાત કરીએ તો આપણે ફટાફટ પહેલાં તો વીઆ હતા આપણે ધાબા ઉપર, કારણ કે હેઠે બધું બહુ ધારો દેકારો થતો એટલે વીઆ ધાબા ઉપર વીડિયો બીડીયો બનાવવા. અને ભાઈબંધને બધા મેગી લઈને આવે છે, એથી બહારથી મેગી દુકાને લેવા ગયા, એટલે ફટાફટ આપણે પહેલાં છે ને હેઠે રૂમમાં વહી જાવી અને ફટાફટ હવે છે ને બનાવવાનું શરૂ કરી દેવી મેગી. મજા આવી જશે, વીડિયો તમે જોતા રહીજો એન્ડ લગન, બરોબર? હવે જવા દેવી હાટા હાટ આપણે હેઠે. ફાઇનલી ડાયરો આપણે હેઠે વ્યા છીએ રૂમે ને અહીંયા રાજદીપભાઈ બધા બેઠા છે અને આપણે અનિલભાઈ લેવા ગયા છે આપણે આ તો મેગી નો બધો સામાન. એટલે આપણે રાજદીપભાઈ યાર વાત કરી લેવી. રાજદીપભાઈ, આપણે મેગી બનાવવાની છે?
નહીં.
એટલે કાંઈ છે નહીં તો બનાવશો કઈ રીતે?
બધું થઈ જાય.
ये बड़ी अच्छी बात कही आप।
થઈ ગયા છે?
હવ.
તો ડાયરો જોતા રહીજો વીડિયો, બહુ મજા આવશે. આપણે કેવી રીતે મેગી બનાવી છે, સાધન બાધન કાંઈ પડ્યું નથી, નથી કાંઈક તપેલી બપેલી કે હેઠે આગ બાગ આપણે કંઈક ગરમ કરીએ એવું કાંઈ નથી.
A few moments later.
તો તમે જોતા રહીજો, ટૂંકમાં મજા આવી જાય વીડિયો જોવાની તમને. તો ડાયરો ફટાફટ આપણે દુકાને જઈને મેગી લેતી આવી. ભાઈબંધ તો કાંઈ લાવ્યો નહોતો, એટલે આપણે ફટાફટ મેગીનો બનાવવાનો કાર્યક્રમ ચાલુ કરી દેવી. એટલે આ જો ભાઈબંધને બે હેટકે આપણે મેગી લેવા દુકાને. એટલે ડાયરો આપણે મેગી લઈ લીધી છે અને હવે જવા દેવી રૂમ ભેગા, કારણ કે હંતાડીને રૂમ મેગી લઈ જવાની છે. ત્યાં જઈને હવે તમને મળ્યું પાછા રૂમે જઈને. ગો ટુ રૂમ. પાછા રૂમ વાળા કાઢવી નાખે. ફાઇનલી ડાયરો મેગી બેગી ખાઈ લીધો, પફ લાયા હતા એટલે પફ પફ ખાઈ લીધો. મળ્યો આવતા બ્લોગમાં, ત્યાં લગી ફોલો અને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો અમારા ગૌતમભાઈ સાહેબ શું કહે, ગૌતમભાઈ સબસ્ક્રાઇબ કરી નાખજો. કે મળ્યો આવતા બ્લોગમાં.